નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. guru purnima બે હજાર ચોવીસ આવતીકાલે ગુરુ પૂર્ણિમા પર ઉપવાસ કરવામાં આવશે અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવશે. પૂર્ણિમાના દિવસે કેટલાક ઉપાય કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને સુખ સમૃદ્ધિમાં પણ વધારો થાય છે. એક. ધાર્મિક દૃષ્ટિકોણથી મહત્વ. ગુરુ પૂર્ણિમાની તારીખ જુલાઈ મહિનામાં આવી રહી છે, જે દેવી લક્ષ્મીને સમર્પિત છે. એકવીસ જુલાઈ એ અષાઢ મહિનાની પૂર્ણિમાનો દિવસ છે, જે ધાર્મિક દૃષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. બે. દેવી લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુની પૂજા. પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુની પૂજા વિધિપૂર્વક કરવાથી ધન સંબંધિત સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. પૂર્ણિમાના કેટલાક ઉપાયો પણ તમારું ભાગ્ય બદલી શકે છે. તો ચાલો જાણીએ અષાઢ મહિનામાં ગુરુ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવાના ઉપાયો. ત્રણ. એક નાળિયેર. તમે તમારા ઘરમાંથી ગરીબી દૂર કરવા માંગો છો તો ગુરુ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીને એક નારિયેળ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીને એક નારિયેળ અર્પણ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે.
ગુરુ પૂર્ણિમાના દિવસે દેવી માતાને એક નારિયેળ અર્પણ કરો અને પછી બીજા દિવસે આ નારિયેળને તમારી તિજોરી અથવા પૈસાની જગ્યાએ રાખો. તેનાથી ઘરમાં બરકત આવશે. ચાર. પલાશનું ફૂલ. ધાર્મિક માન્યતાઓ અનુસાર પલાશનું ફૂલ દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજા કરતી વખતે દેવી લક્ષ્મીને પલાશનું ફૂલ ચઢાવો. સાથે જ ઘરમાં પલાશના ફૂલનો છોડ લગાવવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાંથી ગરીબી દૂર થઈ શકે છે. પાંચ. સોનું અને ચાંદી. ગુરુ પૂર્ણિમાના દિવસે સોનું અને ચાંદી ખરીદવું શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ મેળવવા અને ઘરની સુખ સમૃદ્ધિ વધારવા માટે જો શક્ય હોય તો તમે ગુરુ પૂર્ણિમાના દિવસે સોનું કે ચાંદી ખરીદી શકો છો. નોંધ: અમે દાવો કરતા નથી કે આ લેખમાં આપવામાં આવેલી માહિતી સંપૂર્ણપણે સાચી અને સચોટ છે. વિગતવાર અને વધુ માહિતી માટે કૃપા કરીને સંબંધિત ક્ષેત્રના નિષ્ણાતની સલાહ લો.